મિત્રો, હમણાં એક થોડા દિવસ પહેલાં એક વાત બની. લાસ્ટ વીક હમણાં પીટીએમ હતી, પેરેન્ટ્સ ટીચર મિટિંગ, મારા સનના સ્કૂલમાં. તો હું ને મારી વાઈફ ત્યાં ગયા હતા. તો એકચ્યુઅલી એક જે બાળક હતું તેને તેના ક્લાસમાં જે આ લોકો સ્કૂલમાં વીકલી એક ટેસ્ટ લે છે, તે ટેસ્ટમાં દસમાંથી છ માર્ક આવ્યા હતા અને એ જ બાળકે તેની સાથે એને સ્કેચ કરીને એ છના એને આઠ માર્ક કરી દીધા. હવે એના પેરેન્ટ્સ ત્યાં આગળ, એના ફાધર ત્યાં આવ્યા હતા અને એમને જ્યારે રિઝલ્ટ માંગ્યું તો મેડમે રિઝલ્ટ ના આપ્યું અને એમને એવું કીધું કે આ રિઝલ્ટ મેં આગળ મેડમને, પ્રિન્સિપાલને બતાવ્યા પછી જ તમને ફોરવર્ડ કરીશ. તો એ વખતે તો એ બાપને શર્મિંદગી મહેસૂસ થઈ હશે, બટ અહીંયા આગળ છોકરાનો વાંક નથી માનતો, કારણ કે છોકરું આજે કોઈ પણ વસ્તુ એવી કરે છે ને તમારાથી છુપાવે છે, એનું મેઇન રીઝન આપણે પોતે પણ છે. આપણે કઈ ટાઈપનું એ લોકો જોડે વર્તન કરી રહ્યા છે જેના કારણે છોકરાને એ પગલું ભરવાની હિંમત થઈ. કદાચ એના ઘરમાં એ પ્રેશરાઇઝ કરવામાં આવ્યું હશે કે તારા ટેનમાંથી ટેન આવવા જોઈએ કે ટેનમાંથી નાઇન આવવા જોઈએ, અને એટલા માટે એ જ્યારે ઓછા માર્ક જોયા ત્યારે એને આ વસ્તુ કરી. ઓકે, તો આપણે જ એના રિસ્પોન્સિબલ છે, મેં એવું માનું છું, કારણ કે મેં એવું નથી કે એ એક કેસને જોઈને આ વાત કરી રહ્યો છું, પરંતુ એના ક્લાસના બીજા પણ એના ફ્રેન્ડ્સ છે જેના માતા પિતાને મારી વાઈફ જ્યારે ડિસ્કસ કરી રહી હતી કરી રહી હોય છે ત્યારે એ લોકોના બિહેવિયર પરથી એવું ખબર પડે છે કે એ લોકો જ્યારે નાઇન્ટી પ્લસ માર્ક્સ લઈને પણ આવે છે એમના બાળકો, તેમ છતાં પણ એ ખુશ નથી. એવું કહે છે કે એના last year ninety five marks આવ્યા હતા, આજે નાઇન્ટી ટુ કમાયા, યા તો last time ninety seven marks આવ્યા હતા, અત્યારે નાઇન્ટી ફાઈવ કમાયા. તો એ લઈને સતત એ લોકો પ્રેશરાઇઝ કરે છે છોકરાઓને, જે બહુ સારું નથી. કારણ કે અત્યારે દોસ્તો તમને ખબર જ છે કે બહાર કેવું વાતાવરણ ચાલી રહ્યું છે, નાના નાના છોકરાઓ પ્રેશર લઈ રહ્યા છે, સિલેબસ એટલા હેવી થઈ ગયા છે જે આપણે માતા પિતાના સમયમાં એટલું બધું હેવી લાંબુ સ્કેડ્યુલ કે સિલેબસ નહોતા. અત્યારે એ સિલેબસ લેન્ધી થઈ ગયા છે, પ્લસ ઘણી બધી એક્ટિવિટીઝ આવી ગઈ છે સ્કૂલોમાં, એક કમ્પેરિઝન કરે છે, કોમ્પિટિશન કરે છે, અને એને જોઈને મા બાપ પણ એવું વિચારે છે કે મારો છોકરો પણ દરેક એક્ટિવિટીમાં પાર્ટ લે, દરેકમાં સારું કરે. તો એ પોસિબલ નથી દોસ્તો, કારણ કે એ બાળકને આપણે પ્રોત્સાહન આપીશું તો એ પ્રયત્ન કરશે, પણ સક્સેસ થવું ના થવું એ એના હાથમાં નથી. ઓકે, બધા સબ્જેક્ટ્સમાં કે બધી એક્ટિવિટીમાં એ સારું પરફોર્મ કરે એ જરૂર નથી, પણ કોઈક અમુક એવી એક્ટિવિટી હશે એમાં જે એનું એ સારું પરફોર્મન્સ આપતો હશે તો એમાં એને મોટિવેટ કરો. અત્યારે છોકરાઓને, બાળકોને આપણે સપોર્ટ કરવાની જરૂર છે. આપણે એનો ઉત્સાહ વધારીશું, આપણે એની સાથે ટાઈમ આપીશું તો એ આગળ કંઈક પણ વસ્તુ કરવા માટે પ્રોત્સાહિત થશે. ઓકે, કારણ કે અત્યારે દરેક સ્કૂલો પણ કોમ્પિટિશનમાં આવી ગઈ છે અને એ લોકો પણ એમના સ્કૂલનું નામ વધારો આગળ વધારવા માટે એવા સ્ટુડન્ટોને સિલેક્ટ કરે છે જે કરીને જેથી એમની સ્કૂલનું નામ રોશન થાય, સારું થાય, માર્કેટિંગ સારું થાય, સારામાં સારા એડમિશન્સ થાય, ને એના કારણે એ લોકો સતત માર્કેટિંગ કરી રહ્યા છે. તો આપણે પણ જો એ આપણે પણ એ રેસમાં એમને મૂકી દઈશું તો એ છોકરાઓ માટે સારું નથી.
અત્યારે ઓલરેડી એટલા બધા પ્રેશરાઇઝ વાતાવરણમાં તમને ખબર જ છે કે કેટલા છોકરાઓ, આપણો ખોરાક ન્યુટ્રિશિયસ નથી, પોષણ નથી મળતું. બહાર એટલું બધું માર્કેટિંગ થઈ રહ્યું છે કંપનીઓઝનું અને ફૂડ્સ સ્ટોલ્સનું અને સ્ટ્રીટ ફૂડ્સનું, જે છોકરાઓ એ ખાવા માટે તત્પર થઈ રહ્યા છે અને આપણે પણ એટલા અવેર નથી કે બાળકોને એ રીતે કંટ્રોલ કરી શકીએ યા તો બાળકોને બીજા સારા ફૂડ તરફ વાળી શકીએ. તો આપણે ટ્રિક્સ શીખવી પડશે એવી કે જેથી કરીને છોકરાઓને આપણે સમજાવી શકીએ, એમની સાથે આપણે પણ એ વસ્તુ ખાઈ શકીએ. એમને કોઈ એક્ટિવિટી કરાવી છે તો આપણે પણ એ એક્ટિવિટીમાં થોડોક પાર્ટ એમની જોડે ભજવવો પડશે, ત્યારે જઈને એ વસ્તુમાં એ આગળ વધશે. તો પ્લીઝ છોકરાઓ પર મહેરબાની કરો, દયા કરો અને એ લોકોને સપોર્ટ કરો. મારો પણ સન એક્ટિવિટીઝ કરે છે, ઘણી બધી એક્ટિવિટીઝમાં પાર્ટ લે છે, કરાટે કરે છે, એમાં પણ અમે એને સપોર્ટ કરીએ છીએ, એને ટાઈમ આપીએ છીએ, એને ભણવામાં પણ ટાઈમ આપીએ છીએ, ત્યારે એ કરી રહ્યો છે. અને આજે પણ અમે અમે કદી એને એવું કહેતા નથી કે તારે આટલા માર્ક્સ લાવવાના છે, તેમ છતાં પણ એ એનું સારું પ્રદર્શન કરી રહ્યો છે અને I think eighty eighty five plus marks એના આવે છે અને અમે સેટિસ્ફાઈડ છે, કારણ કે મેં નથી ઈચ્છતો કે એ એકેડેમિકમાં ninety plus ninety five plus marks લાવે અને બીજી બધી એક્ટિવિટીમાં એ ધ્યાન ના આપે. એનું ઓવરઓલ પરફોર્મન્સ પર ધ્યાન આપવાની જરૂર છે, જે એકેડેમિકની સાથે સાથે ફિઝિકલ અને સ્પોર્ટ્સ અને બીજી બધી ઘણી બધી પ્રવૃત્તિઓ છે, એ બધામાં એ પોતાનું મહત્વનો ભાગ ભજવી શકે એટલા માટે પ્રયત્ન કરી રહ્યા છે. કારણ કે એની બોડી એક્ટિવ હશે અગર તો એનું માઇન્ડ સારું ચાલી શકશે, એનું માઇન્ડ એક્ટિવ રહેશે અને એ દરેક પ્રવૃત્તિ પર ધ્યાન આપી શકશે. કૃપયા તમારા બાળક પર ધ્યાન આપો અને ખોટી રીતે પ્રેશરાઇઝ નહીં કરો. પ્રયત્ન કરો કે એમના દોસ્ત બની શકો, કારણ કે તો જ એ તમને કોઈ પણ પોતાની વાત શેર કરશે. દરેક વાત નાની હોય, મોટી હોય કે કોઈ પણ ગંભીર વાત હોય, અને તમારી સાથે પરફેક્ટ શેર કરી શકે એવા પ્રયત્ન કરો. એના દોસ્ત બનશો તો જ તમારી જોડે બધી વાત શેર કરી શકે અને તો જ તમારી સાથે નિર્ભયતાથી રહી શકશે. અધરવાઇઝ એને જે કરવાનું છે એ તો આજે નહીં ને મોટું થઈને પણ કરશે અને તમારી જોડે વાત છુપાવશે અને એ વખતે તમારી પાસે રિગ્રેટ સિવાય બીજું કાંઈ નહીં હોય. Thank you.